rajkot એટલે રંગીલું શહેર. અહીંયા તમે આવો એટલે તમને કંઈક નવીન જ જોવા મળે, કારણ કે અહીંયા દરેક લોકો ખાવા પીવા અને હરવા ફરવાના જબરા શોખીન, એટલે જ તમને અહીંયા ખાવા પીવામાં પણ વેરાયટી જોવા મળે. પણ રાજકોટમાં અત્યારે એક નવી જ વસ્તુ જોવા મળી રહી છે. અત્યાર સુધી આપણે એટીએમમાંથી પૈસા નીકળતા જોયા છે, પણ શું તમે ક્યારેય એટીએમમાંથી ફાકી નીકળતા જોઈ છે? નહીં ને? પણ આ વસ્તુ તમને રાજકોટમાં જોવા મળશે. મવડી હેડક્વાર્ટર મેઇન રોડ પર આવેલી એક ફાસ્ટ ફૂડની દુકાનમાં નવી ટેકનોલોજીથી ફાકી વેચાઈ રહી છે. એટીએમમાં કાર્ડ નાખવું એટલે પૈસા નીકળે, પણ આ એટીએમમાં જો તમે પૈસા નાખશો એટલે ફાકી નીકળશે. ફાકી લવર્સ માટે આ એક નવી ટેકનોલોજી કામ આવી રહી છે. અડધી રાતે પણ ફાકી લવર્સને અહીંયાથી ફાકી મળી રહેશે.
મયંક ઘોડાસરા. આ મશીન ફાકીનું છે અને લોકોને ચોવીસ કલાક ફાકી મળી રહે એ માટેથી આ મશીન પર્પઝથી બનાવવામાં આવેલું છે અને આ રાજકોટમાં છે. આ તમે જુઓ એ બાવીસ પાર્સલવાળું છે અને એક સાઠ પાર્સલવાળું આવે છે, બે મશીન આવે છે. આ મશીનનું બાર હજાર છે કોસ્ટ અને જે મોટું મશીન આવે એની પંદર હજાર કોસ્ટ છે. બસ લોકોને ચોવીસ કલાક પાર્સલ મળી રહે એટલા માટે. ખાસિયતમાં તો સીધું અહીં ક્યુઆર આવે છે, તમે જેવો સ્કેન કરો અને વીસ રૂપિયા પેમેન્ટ કરવાનું તમારે અહીં જે લખેલું છે, એટલે આમાં તમારે નામ અને સ્ટોક બતાવી દે અને દસ સેક પંદર સેકન્ડની અંદર અહીં તમને પાર્સલ મળી જાય અહીંયા હોલમાં. બે એક દિવસમાં મશીન કમ્પ્લીટ થઈ જાય છે જ્યારે બધું અમારે કમ્પ્લીટ હોય ત્યારે. અને ખર્ચમાં તો આ પંદર હજાર વાળું એક મોટું આવે ને અવડું આ બાર હજારવાળું છે. અને રાજકોટમાં ફર્સ્ટ મશીન તમે કહી શકો, પહેલું પ્રોટોટાઇપ છે અમારું, ક્યાંય છે નહીં હજી એવું. નહીં, પ્રોત્સાહન કોઈ પાન પાન ફાકી પાર્સલ માવાના અમે આપતા નથી વ્યસનને, ખાલી જસ્ટ પર્પઝ માટે લોકોને પ્રોવાઈડ થઈ જાય એટલા માટે.